એ 25-50 નો કલર લાવ્યો ધુરાડી રમવાને રે. કલર લાવ્યો પણ રમવા વાળું હજી કોઈ નો આવ્યું રે. 25-50 નો કલર લાવ્યો ધુરાડી રમવાને રે. હે બોલો લ્યો, ભાઈ આ કલર નો મેળ કર્યો તો રમવા વાળું જ કોઈ નો આવ્યું. મને તો લાગે આ ધુરાડી છે ને એટલે કોઈ બહાર જ નહીં નીકળે. એ મારો આ કલર ફેલ નો જાય તો હારું. હે એમ ત્યાંથી ફેલ જવા દઉં, મારી હાથે જ રમી નાખું. લે, પદુભાઈ,
તમને કોને બગાડી ગયો અત્યારમાં?
મને કોણ બગાડે, મારે હાથે.
હે જો બોલો, મારે તમને બગાડવાના હતા.
પણ તો પણ તમારે વેલા આવે ને.
પણ તો પણ મારે આ કલર બને તારે હું વેલા આવું ને.
હવે
તો હાલો જાય બાબાની વાડીએ, હાલો હાલો જાય.
તમે જો ધુરાડી આવી ગઈ, ધુરાડી. એટલે આમ કલર બનાવવો પડશે. આમ કેટલું ભાત ભાતનું આ એટલું, પછી આમ વાડી વાલી સાણ ને એવું ઘણું ભેગું કર્યું. એટલે ધુરાડી રમવી તો હારી જ રમવી ને. હવે અમે આગળ જો કલર બની જાય એટલે કના બાબાથી મદદ કરીને શરૂઆત કરી દઈ હો. જો આગળ કલર બને એટલી જ વાર છે. હવે બન્યો, હાલો.
આપણે આ જો જૂના લુગડા પહેરી લીધા, ધૂળેટી છે ને એટલે. હવે કોક ની કોક આવ્યું બગાડવા તો કરવું હું, ભાઈબંધ દોસ્તાર આ તે કોક આવે તો કઈ બાંધવા થોડું દે. એટલે જો જૂના લુગડા પહેરી લીધા. આમે ઘડિયાને રિવાજ છે, ધૂળેટી હોય એટલે જૂનું લુગડું જ પહેરે. બોલો. એ ઉભો રે, શું છે આમાં?
આ કલર છે આમાં, ધુરાડી નહીં.
એ ધૂળેટી છે તે મને બગાડવો?
આ તો બગાડવાના જ હોય ને તે.
એટલે મૂકી દે તો મારે ને બગાડવાનું, તારે ને બગાડવાનું. તારે રમવા જોઈએ ટાટીઓ ભાંગી નાખું. મૂકી દે.
એમ થોડું હાલે, આ ધુરાડી છે પણ.
ભલે ધુરાડી હોય, પછી હું બે બે હાબુ બગાડવાનું, બપોર બપોર સુધી લુગડા ધોવા, નાવું, ટોયટલીન બોટલીન રાતું સોળ કરીને આવ્યો બનાવતા બનાવતા.
મેં કીધું આલુ મારું જવું રૂમાલ લેતો જા આટલે લે.
આ ધુળેટી છે, આજ તો રમવા દે ને.
હવે રમેલું સોલ વેતું પડી લેગા આગળીએ થોડો કલર સોઈટલીમ કર્યો ને એ ખેરી નાખી એક ભેગો વાહ કોકરો કરી નાખી નીકળ.
આપણો વરસમાં એક વાર ધુળેટી આવે એમાં એનો રમવા દે. હા, રમવા જ નહીં દાદા.
હવે વ્યાતું થાની નકા બરડો ભાગી નાખી.
12 મહિનાના પરબે નો રમવા દે. પણ રમાડવી તો છે જ તે, સોરાયા સોરાયા. આઈડિયા તમે જોવો, આગળ બાબા ના પાડતા ને પણ એને જ રંબાડવાનું શરૂ કરી દો. જોવો તમે.
એટલે હાલી હેમ રૂમાલ લેવા મોકલ્યો તો નાન્યા ગુડાયરો હેમ. હા આવ્યો.
અલ્યા
એટલે રૂમાલ લેવા મોકલ્યો તો ગાભો લઈને આવ્યો.
તો તમે જ કીધું હારા હારા લુગડા નહીં પકડવાના, ધુરાડી છે એમ.
એ હારું લાય.
આજ નથી તો રોડવી નાખો.
હા લાય. એટલે ઊભો ઊભો દાંત હું કાઢે, કોઈ દી મોઢા લૂસતું માણા ને જોયું.
હું માણા ને મને પોરની ધુરાડી યાદ આવી છે, દાંત આવતા.
એટલે આને હજી પોરની ધુરાડી ને હજી મગજમારી જાતી. પોરની ચીક પણ વાણે ને રમવાની. હાલે ગાડી ભેગું તા ગાભો ઉકળી દે, જાવા દે, નકર હાડકા ખોખરા કરી નાખી આગળીએ.
આપણે તો 12 મહિનાના પરબે કામ જ કરવાનું, તો સીધું બેંક કરીને જ કામ કરવાનું છે.
હા, તો કોઈ દેખાતું નહીં ને. હા. હારું બધું હજળ બંધ કરીને થાકી ગયા લાગે કોક.
આ છે, હાલો. પતુભાઈ, લે આવો પપ્પુભાઈ વાળે લો. હા હો. આ પપ્પુભાઈ આવો આવો, એ ધુરાડી રમવા આવો.
ના રે ના, મને તો કના બાબા ના પાડેલી છે.
લે, એમ થોડું આવે પપ્પુભાઈ. હાલો હાલો, 12 મહિને મારે એક પરબ આવે, રમવું તો પડે જ ને. હાલો બહાર આવો, બહાર આવો.
ના રે ના, ભલે 12 મહિને એક પરબ આવે, હું બગડીને તો મને કના બાબા મારી મારીને મારા તો પીસડા ખેરી નાખશે. મારે ને રમવું હો ભાઈ. હા
કાંઈ વાંધો નહીં પપ્પુભાઈ, 12 મહિને એક પરબ છે પણ રમવા નહીં આવતા ને, કાંઈ વાંધો નહીં, ભલે અમાર ને રમવું તમ તારે. હાલો પથુભાઈ.
એ ઉભા રહો, ઉભા રહો. તો તમે આમ રિયા હતા નહીં, આ તો મને બાબાએ ના પાડી કે નહીં બગાડવાની. આ તો તમે છે ને મને બગાડતા નહીં, ખાલી સાઈન નો કરી દો, બરોબર? હો?
હા હા ભાઈ, તમ તારે ખાલી સાઈન લોસ કરશું, તમે હાલો તો ખરા, ખાલી સાઈન લોસ કરશું કા પથુભાઈ? હાલો હાલો.
હા તો ખાલી સાઈન લો હો ભાઈ.
હા હા, ખાલી સાઈન લો, તમે જોવો તો ખરા.
બાબા, આ તો બાબાનો વારો છે. બાબા,
એટલે અત્યારમાં ભાગવા વાળા આવી જાય બોલો. અને કોઈ ઉતાણી કાંઈ નથી, ઢેબરા બેબરા પડ્યું હોય તો કેમ કરે પપ્પુ બરકું. પપ્પુ, એ પપ્પુ, આ ઢેબરા બેબરા હોય તો દે.
હું પણ પપ્પુ લાયા છો તો પપ્પુ કોને દે હે?
ઓલા પણ તને બગાડ્યો કોને? ભોળા જેવું માઠું કર્યું.
એ ઓલા પદુભાઈ ને પથુભાઈ પરાણે ઢહડીને સાઈન નો કરવાનું બાનું કાઢીને ઢહડીને લઈને
પણ તું દોઢ થયો ઉકળવા જોવા જોઈએ એમ.
તો મને પરાણે રમાડી જા, મને રમાડી જા, હું હવે રમી તમારે હારે.
સારું એ મને કર્યું હો. એ મને નહીં તો મારા તો.
મારે હું ને
એટલે મને બગાડ્યો.
આમ ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. મને એક પ્લાન યાદ આવ્યો.
પ્લાન આવ્યો?
હા, મસ્તી નો છે કહ્યું ને.
હું? હા. ઓય બાપા.
આ પ્લાન.
એ!